અમદાવાદમાં વૃક્ષારોપણ કરવા ગયેલા કોર્પોરેશનોનો સ્થાનિકોએ ઉધડો લીધો હતો. સ્થાનિકોએ ઉગ્ર રજૂઆતો કરતા કોર્પોરેટરોને ઊભી પૂંછડીએ ભાગવાનો વારો આવ્યો હતો. અમદાવાદના ચેનપુર વિસ્તારમાં આજે તળાવ પાસે વૃક્ષારોપણ માટે આવેલા ભાજપના ત્રણ કોર્પોરેટરોને ગામના સ્થાનિક રહેવાસીઓએ વિવિધ સમસ્યાઓને લઈને રજૂઆત કરી હતી. તેને લઈ ભાજપના કોર્પોરેટરો અને ગ્રામજનો વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. ગ્રામજનોએ પોતાની સમસ્યાઓને લઈને ઉગ્ર રજૂઆત કરી હતી. અમદાવાદમાં વૃક્ષારોપણ કરવા ગયેલા કોર્પોરેટરોનો લોકોએ ઉધડો લેતા કોર્પોરેટરોને ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું હતું.
એટલે આપણે રજૂઆત કરીએ તો કે તમે અમારી ઓફિસે આવો, તો આપણે એમને શા માટે મૂકેલા છે? જે ઓફિસ આવીને આપણે લેખિતમાં એમને અરજી આપવાની, તો કે ભાઈ પાણીના તમારા ગામમાં પાણીના તો ચિઠ્ઠી લાવો, પાણીની ટેન્કરની ચિઠ્ઠી આપો. તો એમને મારે એક ઘર માટે આખું ટેન્કર પાણી મંગાવવાનું.